નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના કુંભારવાડા વિસ્તારમાં વીજ કંપની દ્વારા vij_checking હાથ ધરવામાં આવ્યું હતું. PGVCLની અલગ અલગ ટીમ દ્વારા આજે શહેરના કુંભારવાડા વિસ્તારમાં vij_checking હાથ ધરવામાં આવ્યું હતું. PGVCLની ટીમ દ્વારા રહેણાંકી અને કોમર્શિયલ વીજ જોડાણોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું અને ગેરરીતિ બદલ કાર્યવાહી કરવામાં આવી હતી.